સુરતના પાંડેસરા વિસ્તારમાં રોડ પર ભરાયેલા ગંદા વરસાદી પાણીમાં શાકભાજી ધોતા ફેરિયાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે.
क्या कर रहे हो?
આ વિડીયોમાં ફેરિયો ગંદા પાણીમાં શાકભાજી ધોઈને વેચતો જોવા મળે છે, જેના કારણે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થવાની ચિંતા ઊભી થઈ છે.
कौन से पानी से धो रहे हो? ऐसा कौन सा पानी रहता है भाई? हाँ, पानी है
આ ઘટનાએ સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો છે અને લોકો ફૂડ વિભાગ પાસેથી તાત્કાલિક તપાસની માંગ કરી રહ્યા છે.
तो बहुत अच्छा पानी से तुम धो रहे हो ना भाई। क्या कर रहे हो? कौन से पानी से धो रहे हो?
मिट्टी लगा है सब अच्छा पानी।
ऐसा कौन सा पानी रहता है भाई?
ये पानी है, ये पानी है,
हाँ, पानी है
क्यों वीडियो कर रहा है मेरे में? मैं कुछ कर रहा है?
तो बहुत अच्छा पानी से तुम धो रहे हो ना भाई। हाँ?
સંવાદદાતા શાહિસ જોડાયા છે. શાહિસ, શું જાણકારી, જે વીડિયો સામે આવ્યો છે કે ગંદા પાણીમાં શાકભાજી ધોઈ રહ્યા છે?
બિલકુલ, તે ચોક્કસપણે પાંડેસરા વિસ્તારનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. રોડ પર ગંદા પાણીમાં શાકભાજી ધોતો ફેરિયો નજરે પડી રહ્યો છે. ગંદા પાણીમાં શાકભાજી ધોઈ લોકોને વેચતો હોય આ શખ્સ ચોક્કસપણે દેખાઈ રહ્યો છે. પાંડેસરાના આહિરભાવ સોસાયટી બે રોડ પર ભરાયેલા વરસાદી ગંદા પાણીની શાકભાજીમાં ધોવાનો વીડિયો સામે આવી રહ્યો છે. મોહલ્લામાં આ પ્રકારની શાકભાજી વેચી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય તેવો સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. હાલ તો સમગ્ર બાબતને જોતા આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે અને વીડિયો વાયરલને લઈને આરોગ્ય વિભાગની ટીમ પણ અત્યારે દોડતી થઈ છે અને જે શાકભાજી વિક્રેતા હતો તેની પણ તપાસ જે છે તે કરવામાં આવી રહી છે કે આ શાકભાજી વિક્રેતા દર ફેરી આ રીતના કૃત્ય કરી રહ્યું છે કે કેમ, કારણ કે શાકભાજી ગંદા પાણીથી ધોઈને સોસાયટીઓની અંદર વેચાણ કરવામાં આવતું હોય છે અને લોકો આ શાકભાજી લેતા પણ હોય છે, એટલે સ્પષ્ટપણે સ્વાસ્થ્ય સાથે છેડા થતા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. હાલ તો સમગ્ર બાબતને જોતા વીડિયો વાયરલ થતા આરોગ્ય વિભાગની ટીમ દ્વારા તપાસ શરૂ કરી છે. જી.
જી, આભાર.